અમદાવાદના માંડલ તાલુકામાં આવેલ ટ્રેન્ડ ગામમાં સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાનમહોદધિ જિતેન્દ્રિયપ્રિયદાસજી મહારાજનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ટ્રેન્ડ ગામના બ્રાહ્મણ કુળમાંથી ખૂબ જ નાની વયની સાંખ્ય યોગ ધારણ કરેલા સાંખ્ય યોગ ચંચળબાના પ્રયાસથી સ્વયં મૂર્તિ જીવન પ્રાણ અબજી બાપાએ ચિંધેલ ઉપાસના ભક્તિમાં દ્રઢતા વધતી હતી. સમયના વાહન સાથે સદગુરુ ઈશ્વરચરણદાસજી સ્વામી બાપાના સંકલ્પનાનુસાર મુક્તજીવન સ્વામીબાપાએ બનાવેલ ઈશ્વર વિદ્યાશ્રમ સ્વામિનારાયણ છાત્રાલયમાં ચંચળબા ગામના છોકરાઓને ભણવા માટે મોકલતા અને જરૂરી મદદ પણ કરતા. શરૂઆતના વિદ્યાર્થીઓમાં નટવર અંબાલાલ પટેલ પણ હતા અને વિદ્યાર્થીઓને મણિનગર ભણવા મોકલવાના કાર્યમાં ચંચળબાને અન્ય લોકો મુશ્કેલીઓ પણ ઊભી કરતા. છતાં ચંચળબા તેમને જરાય ગણકારતા નહીં. જ્યારે મણિનગરમાં સ્વામિનારાયણ મંદિર થયું ત્યારે આર્થિક સેવા, ભક્તિ વગેરે તો મણિનગર મંદિરે જ કરવાની. સ્વામીબાપાને પણ અવારનવાર તેડાવીને ગામમાં સત્સંગનું બળ વધાર્યું.